નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ નવા જૂનીમાં આપનું સ્વાગત છે. જેવું આ ચેનલનું નામ છે નવા જૂની, એવી જ આ ચેનલ ખૂબ નવી છે. તો આપ સૌ સુધી આ વિડીયો પહોંચે તો પ્લીઝ આ વિડીયોને જુઓ, વધુ લોકો સુધી ફોરવર્ડ કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયોની અપડેટ મેળવવા માટે પ્રેસ the bell icon. મારી એક અન્ય યુટ્યુબ ચેનલ પણ છે જેમાં આપણે જીવન વિશે વાત કરીએ છીએ, જીવનની વાસ્તવિકતાઓ વિશે વાત કરીએ છીએ, ગુજરાતના સાંપ્રત ઘટનાક્રમ વિશે વાત કરીએ છીએ. તો આ ચેનલ જે છે મારી બીજી, વાત કરીએ હૃદય નીચોવીને, એની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપું છું. ડિસ્ક્રિપ્શનમાં તમે જ્યારે જશો ત્યારે પ્રથમ જે લિંક હશે એ મારી એ ચેનલની છે, તો એને પણ સબસ્ક્રાઈબ કરજો અને મને સહયોગ કરો. આપ સૌને ખબર છે કે પાયલ ગોટી લેટર કાંડ આ આખા ગુજરાતમાં ખૂબ ગાજેલો અને જેનીબેન ઠુમ્મર, ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડાથી લઈ અનેક નેતાઓએ આ મુદ્દો ઉઠાવેલો. જેનીબેન ઠુમ્મરે જે રીતે આ મુદ્દો ઉઠાવ્યો એમાં પોલીસ તપાસથી લઈ ગુજરાત સરકાર સુધી, ગુજરાત સરકારના મંત્રીઓ, ગુજરાત સરકારના ગૃહમંત્રી પણ ભીંસમાં આવ્યા અને પાયલ ગોટીને ન્યાય મળવા માટેના સંજોગો બન્યા. નિર્લિપ્ત રોયને પાયલ ગોટી લેટરકાંડની તપાસ સોંપવામાં આવી. ત્યારબાદ 2-3 દિવસ અમરેલીમાં નિર્લિપ્ત રોય દ્વારા ધામા નાખવામાં આવ્યા અને આ લેટરકાંડની અંદર જે જવાબદારો હતા એ સૌની ઉલટ તપાસ કરવામાં આવી, પૂછપરછ કરવામાં આવી. આ બધું જ ચાલ્યું. અને ત્યારબાદનો ઘટનાક્રમ જોઈએ તો છેલ્લા એકાદ વર્ષથી અમરેલીમાં ભાજપનું જે શીર્ષ નેતૃત્વ છે, અમરેલીથી આવતું હોય, અમરેલી જેની જન્મભૂમિ હોય, માતૃભૂમિ હોય, એ ભાજપના નેતાઓ અને પોલીસ વચ્ચે સતત ગજગ્રાહ અને ઘર્ષણની સ્થિતિ જોવા મળે. થોડા દિવસ પહેલાં પણ ભાજપના શીર્ષ નેતાઓ જ્યારે જિલ્લા વડાને મળ્યા અમરેલીના અને કહ્યું કે ભાઈ ખનીજ ચોરી જે રીતે ખનન થઈ રહ્યું છે, રેત ખનન થઈ રહ્યું છે, કાયદો અને વ્યવસ્થા જાળવવા વિનંતી વગેરે વગેરે વાતો સાથે અમરેલી જિલ્લાનું શીર્ષ નેતૃત્વ પોલીસને મળ્યું. તો પોલીસે ઉલટાનું એમને જ ખખડાવી નાખ્યા અને કહ્યું કે અમારે તો ભાજપની ઓફિસની જ તપાસ કરવી પડશે, આટલું બધું ફંડ ક્યાંથી આવે છે અને તમે આ બધા ચૂંટણી પ્રચાર વગેરે વગેરે. તો ત્યારે પણ દિલીપ સંઘાણી જે ભાજપના વરિષ્ઠ નેતા છે, સહકારી વિભાગના ખૂબ વરિષ્ઠ નેતા છે, એમને પોલીસ વિભાગને આડા હાથે લીધો હતો અને બધા જ નેતાઓ અમરેલીના દુધાતથી લઈ સંઘાણી સુધીના એક થયેલા અને પોલીસને તટસ્થ બની અને કાયદો વ્યવસ્થા જાળવવાની હાકલ કરવામાં આવેલી, પોલીસને સંભળાવવામાં આવેલું અને બધા નેતાઓ એક હતા. ફરી એક વખત ગઈકાલે સંવિધાન હત્યા દિવસ ભાજપ દ્વારા જે એની બધી બાજુ એક કાર્યક્રમો કરવામાં આવ્યા, કટોકટી કાળને યાદ કરવામાં આવ્યો, ત્યારે દિલીપ સંઘાણીએ મંચ ઉપરથી ફરી એક વખત નવા નિયુક્ત કલેક્ટરને સંભળાવ્યું, કહ્યું કે તમે આ રાજ્ય, આ વિસ્તારના, આ જિલ્લાના કલેક્ટર બની આવ્યા છો તો આ જિલ્લામાં કાયદો વ્યવસ્થા જાળવવાની તમારી જવાબદારી છે. પાયલ ગોટી કેસનો પણ એમણે ઉલ્લેખ કર્યો. એ વખતે અશોક માંગરોળિયા કરીને એક જે આરોપી હતા એમને કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હતા, પરંતુ પોલીસ અને નેતાઓ સ્થાનિક કૌશિક વેકરિયા અને એના સાગરીતો દ્વારા જે રીતે એમના પિતાના અંતિમ વિધિમાં પણ જવા ન દેવામાં આવ્યા, તો દિલીપ સંઘાણીએ મંચ ઉપરથી ખૂબ જ જવાબદારીપૂર્વક અમરેલી પોલીસ અને અમરેલીના કેટલાક નેતાઓને સાવરવાનો જે પ્રયાસ થયો એને કટોકટી કાળ સાથે જોડવામાં આવ્યું. એટલે કટોકટી કાળને યાદ કરતાં કરતાં અમરેલી પોલીસને અને અમરેલીના કેટલાક નેતાઓને દિલીપ સંઘાણીએ કોઈ શરમ, કોઈ પણ પ્રકારનો સંકોચ રાખ્યા વિના મંચ ઉપરથી સંભળાવી દીધું કે તમે જે રીતે કાર્ય કરી રહ્યા છો, જે તમારી આપખુદશાહી છે, તાનાશાહી છે, કાયદો વ્યવસ્થાના જે રીતે તમે લીરા ઉડાવી રહ્યા છો, તમે પણ કટોકટી કાળની જેમ જ વર્તી રહ્યા છો. તો દિલીપ સંઘાણી આ પ્રથમ વખત નથી, અનેકવાર અમરેલી જિલ્લા પોલીસ અને એની કાર્યશૈલી પર સવાલ ઉઠાવી ચૂક્યા છે અને ગઈકાલે એમને એક જાહેર મંચ ઉપરથી ફરી એક વખત અમરેલી પોલીસને, ગુજરાત સરકારને અને અમરેલીના નવનિયુક્ત કલેક્ટરને પણ આ મુદ્દે સંભળાવી દીધું છે. ધન્યવાદ.